એક બકરીનો માલિક પોતાની બકરીને લઈ અને ઘરે જતો હતો, ત્યાં રસ્તામાં દૂરથી એક વસ્તુ ચમકી એટલે તેમની નજર ત્યાં પડી. તે પાસે આવ્યો અને તે ચમકતો પથ્થર તેણે હાથમાં લીધો. તેણે બરાબર તે પથ્થરને જોયો, તે તેમને ખૂબ જ પસંદ આવી ગયો. તેણે વિચાર્યું કે કેવો સરસ મજાનો આ પથ્થર છે. આ પથ્થર હું મારી બકરીના ગળે બાંધું તો તે ખૂબ જ સરસ લાગશે. પછી તે ઘરે આવ્યો અને તે પથ્થર સમજી અને હીરાને દોરી સાથે બાંધ્યો અને તે પોતાની બકરીના ગળામાં બાંધી દીધો. તેમણે પોતાની પત્નીને કહ્યું,
રૂપા, જો આપણી બકરીના ગળામાં આ પથ્થર કેટલો સુંદર લાગે છે. આપણી બકરી તો ચમકવા લાગી હો.
તે તેની બકરીને લઈને રોજ સીમમાં ચરવા લઈ જતો, ત્યારે જ ત્યાંથી એક વેપારી પસાર થયો. તેમની નજર બકરીના ગળામાં પડી. બકરીના ગળામાં તેણે નજીકથી જોયું તો લાખો રૂપિયાનો સાચો હીરો હતો. પછી વેપારીએ બકરીના માલિકને કહ્યું,
ભાઈ, આ બકરીના ગળામાં પથ્થર લગાવ્યો છે તે તારે મને વેચવો છે?
બકરીના માલિકે કહ્યું,
ના ભાઈ હો, મારી બકરી આ પથ્થરથી ખૂબ જ સરસ લાગે છે.
વેપારીએ થોડીવાર વિચાર કરી અને કહ્યું,
તો આ બકરી તારે વેચવી છે?
બકરીનો માલિક તો સાવ ભોળો હતો, તે વિચાર કરવા લાગ્યો. પછી બકરીના માલિકે કહ્યું,
હા હો, આખી બકરી તને આપી દઉં. બોલો બકરીની કિંમત.
વેપારીએ કહ્યું,
બકરીના હું તને 5 રૂપિયા આપીશ.
પછી સોદો મંજૂર થયો, પણ વેપારીએ કહ્યું,
હું વળતી ફેરે આવીશ ત્યારે હું આ બકરીને લઈ જઈશ, અત્યારે મારે કામ છે.
એમ કહી તે વેપારી ચાલ્યો ગયો. ત્યારે જ થોડીવારમાં બીજો એક વેપારી ત્યાંથી પસાર થયો. તેમણે પણ બકરીના ગળામાં હીરો જોયો. તેણે પણ હીરાને પારખી લીધો અને કહ્યું,
ભાઈ, તારે આ બકરીના ગળામાં પથ્થર છે તે વેચવો છે?
આગળના વેપારી સાથે વાત થઈ હતી, તેથી બકરીના માલિકે કહ્યું,
મારે બકરીના ગળામાં પથ્થર છે તે નથી વેચવો, પણ આખી બકરીને વેચવી છે. જો તમારે ખરીદવી હોય તો કહો.
તે વેપારી સમજી ગયો કે આ હીરાને તે પારખી શકતો નથી. પછી વેપારીએ કહ્યું,
બકરીની કિંમત બોલો.
બકરીના માલિકે કહ્યું,
પૂરા 10 રૂપિયા લાગશે.
વેપારીએ બકરીના માલિકને પૂરા 50 સિક્કા આપ્યા. પછી તે બકરી પાસે આવ્યો અને તેના ગળામાંથી હીરો કાઢી લીધો અને બકરીને પણ તેના માલિકને આપી દીધી અને કહ્યું,
લ્યો ભાઈ, 50 રૂપિયા પણ તમારા અને આ બકરી પણ તમારી.
એમ કહી વેપારી હીરો લઈ અને ચાલ્યો ગયો. બકરીનો માલિક તો ખૂબ જ ખુશ થઈ ગયો. તે વિચારવા લાગ્યો,
વાહ, એક તો 50 રૂપિયા આવ્યા અને વળી બકરી તો ઘરમાં જ રહી. 50 રૂપિયામાં તો મારે 10 કરતાં વધારે બકરી આવી જશે. મારો મેળ પડી ગયો.
હજુ એમ વિચાર કરતો જ હતો ત્યાં જ આગળ સોદો કર્યો હતો તે પહેલો વેપારી આવ્યો.
પહેલા વેપારીએ જોયું તો બકરીના ગળામાં હીરો હતો નહીં, એટલે વેપારીએ બકરીના માલિકને કહ્યું.
ભાઈ, બકરીના ગળામાં પથ્થર હતો તે ક્યાં ગયો?
બકરીના માલિકે કહ્યું.
હમણાં જ બીજા વેપારીએ મને તેના 50 રૂપિયા આપ્યા અને વળી બકરી પણ મફતમાં પાછી આપી દીધી.
ત્યારે પહેલા વેપારીએ કહ્યું.
તું એકદમ મૂર્ખ માણસ છો. તને ખબર હતી તેના ગળામાં જે પથ્થર હતો તે સાચો હીરો હતો? તેની કિંમત તો 50,000 રૂપિયા કરતાં પણ વધારે હતી.
બકરીના માલિકે કહ્યું.
મારા કરતાં વધારે મૂર્ખ તો તમે છો. ખબર હોવા છતાં તમે સોદો કરી અને ચાલ્યા ગયા. મને તો ખબર ન હતી. તમે તો હીરાને પારખીને પણ આળસમાં રહ્યા. તો બતાવો મને, વધારે મૂર્ખ હું કે તમે?
વેપારી તો માથું ખંજવાળતો ખંજવાળતો ચાલ્યો ગયો. જોયું ને મિત્રો, સમય પર નિર્ણય આપણે ન લઈએ તો પહેલા વેપારીની જેમ ખૂબ જ નુકસાન થાય છે. તેથી જ કહેવાય છે, જ્યારે લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા ન જવાય.